વિરમગામ ટાઉન પોલીસની કોમી એકતા અને સદભાવના માટે અનોખી પહેલ. રથયાત્રાના તહેવાર નિમિત્તે ભાઈચારો અને સદભાવના જળવાઈ રહે તે માટે વિરમગામ ટાઉન પોલીસ દ્વારા વિરમગામ શહેરની IPS સ્કૂલ ખાતે કોમી એકતા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત રીતે દર વર્ષે નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભારતીય સંસ્કૃતિ તેમજ કોમી એકલાસના પ્રતીક સમાન બની ચૂકી છે. આપણી વચ્ચે શાંતિ, એકતા અને સદભાવના બની રહે તે માટે વિરમગામ શહેરમાં આગામી રથયાત્રાના તહેવાર નિમિત્તે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમી એકલાસ અને ભાઈચારો જળવાઈ રહે તે અનુસંધાને વિરમગામ ટાઉન પોલીસ દ્વારા જુદા જુદા સમાજની ટીમો અને પોલીસની ટીમ સાથે શહેરની IPS સ્કૂલ ખાતે કોમી એકતા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ પીઆઈ KS Dave દ્વારા પ્રથમ બોલ રમીને મેચનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટમાં પ્રથમ MCC 11 અને DYSP 11 તેમજ એકતા 11 અને એડવોકેટ 11 તેમજ વિરમગામ નગરપાલિકા સામે વિરમગામ વોરિયર્સની ટીમ તેમજ બજરંગ 11 સામે પોલીસની ટીમ વચ્ચે ક્રિકેટનો જંગ જામ્યો હતો, જેમાં MCC 11 અને વિરમગામ વોરિયર્સની ટીમ ફાઇનલમાં પહોંચી હતી, જેમાં વિરમગામ વોરિયર્સની ટીમ વિજેતા બની હતી. આ કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટમાં હિન્દુ મુસ્લિમ ક્રિકેટરોએ સુમેળભર્યા વાતાવરણમાં ક્રિકેટનો આનંદ માણ્યો હતો. Munna Vora, India Crime Coverage News, Viramgam.
4 run, sorry. Challenge हुआ 4 रन की और ये बहुत ही अच्छी फील्डिंग। 4 रन की चैलेंज ओवर है। इरफान भाई ने चैलेंज लिया है और 6 6 6 6। इरफान भाई ने 6 लगा दी है। पूरी तरह से 6 लगा है और ये एक ही रन, एक ही रन से संतोष मानना पड़ेगा इरफान भाई ने। विराट भाई का लेफ्ट ओ बॉल खाली गया। विराट भाई ने बॉल खाली निकाला है और ये एक रन और।
क्रॉस विरमगाम वॉरियर्स ने टॉस जीता और क्या लेने का बैटिंग और बॉलिंग वो 2 मिनट के बाद बोल रहे हैं। Right hand batsman.
Regular.
Bowling, batting.
આમાં તો ચાલતું હતું.
રાતે બહુ રમ્યો મેચ ત્યાં પેલામાં.
એક શોટ હે.
સાહેબ લેફ્ટી હે.
વિરમગામ શહેરમાં નીકળનારી 42મી રથયાત્રા નિમિત્તે શહેરીજનો વચ્ચે અને વિવિધ સમુદાયના લોકો વચ્ચે સદભાવના કેળવાય, ભાઈચારો વધે અને કોમી એકતાનું એક સારો પોઝિટિવ મેસેજ સમાજમાં જાય તે હેતુથી અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડાના વડપણ હેઠળ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા અમે એક અનોખું પગલું આ વખતે હાથમાં લીધું છે અને વિરમગામ શહેરની અંદર વસતા અલગ અલગ સમુદાય અને અલગ અલગ પ્રોફેશન ધરાવતા લોકોની ક્રિકેટ ટીમો વચ્ચે એક સદભાવના કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. IPS સ્કૂલની અંદર જે બોક્સ ક્રિકેટ આવેલ છે તેમાં આજરોજ આ સદભાવના કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. આનો હેતુ એટલો જ છે કે લોકો એકબીજાની નજીક આવે અને રમત એક એવી વસ્તુ છે કે જેના દ્વારા ખેલદિલી અને ભાતૃભાવના પણ કેળવાતી હોય છે. તો પોલીસ વિભાગ તરફથી અમારો એવો જ હેતુ છે કે લોકો એકબીજાથી ખૂબ નજીક આવે, રમતની ખેલદિલીપૂર્વકની ભાવનાને સમજે, એકબીજા જે છે એ લોકો કોમી એખલાસ ભર્યા વાતાવરણની અંદર રથયાત્રાની ઉજવણી કરે અને આ એક એવો સાર્વજનિક તહેવાર બની રહે, જેથી કરીને આમાં કોઈ પણ એવા વસ્તુને કે કોઈ એવો અણબનાવ ન બને, જેથી કરીને કોઈ અસામાજિક તત્વને એવો મોકો મળે કે આમાં તેઓ વિક્ષેપ પાડી શકે. અને અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા એક એવો મેસેજ આપીએ છીએ કે વિરમગામની એકતા જે છે એ અખંડિત છે અને તેની અંદર મજબૂત બોન્ડિંગ આવેલું છે અને આવું જ મજબૂત જોડાણ ભવિષ્યમાં પણ જોડાઈ રહે અને વિરમગામ એક કોમી એકતા બાબતમાં ઉમદા ઉદાહરણ પૂરું પાડી શકે તે બાબતનો અમારો હેતુ છે.